નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સુમિત ચાવડા આઈસી પરિવાર વતી તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આપણી કરંટ અફેરની સિરીઝ એની અંદર Aajni Charcha એના એક નવા ટોપિક સાથે તમારી સમક્ષ હાજર થયો છું. દોસ્તો, તાજેતરમાં COP 30 કે જે ચર્ચામાં છે તેની અંદર કેવા પ્રકારની માહિતી છે જે પરીક્ષામાં પૂછાઈ શકે તેવી તમામ પ્રકારની ચર્ચાઓ આજે આપણે કરવી છે. તો ચાલો સ્ટાર્ટ કરીએ દોસ્તો આજનો આગળનો એપિસોડ. અને હા, COP 30 વિશે તો માહિતી લેવાની જ છે, તથા આજે દોસ્તો કેટલાક મહત્ત્વના આંતરરાષ્ટ્રીય જે સંગઠનો છે જે પરીક્ષામાં વારંવાર પૂછાય છે તેવી પણ આપણે ચર્ચાઓ કરવી છે કે સંગઠનોનું નામ શું છે, તેનો વડો મથક શું છે અને એના કાર્ય શું છે, તેની પણ કે પરીક્ષાની અંદર 1 કે 2 માર્ક્સમાં હેડક્વાર્ટર અથવા ફૂલ ફોર્મ જે નામ છે તે પૂછાતા જ હોય છે દોસ્તો, તો તે પણ હું આની સાથે સાથે કવર કરવાનો છું. તો ચલો દોસ્તો શરૂઆત કરીએ. COP 30 એટલે કે કોન્ફરન્સ ઓફ પાર્ટીઝ કેટલા નંબરની? તો એનું 30મું સંસ્કરણ છે આ, બરોબર, એટલે 30. અને કેટલાક મહત્ત્વના સંગઠનો. આપણે જે રીતે દોસ્તો મુદ્દાઓ બનાવીએ છીએ તેમાં પહેલાં આપણે COP 30 શું છે એની માહિતી લઈશું, બરાબર, કે જે હાલમાં યોજાણું છે અને ક્યાં, તો કે બ્રાઝિલમાં યોજાણું છે. દોસ્તો, પહેલામાં પહેલો પ્રશ્ન જો પરીક્ષાની અંદર પૂછાય તો એ આ જ પૂછાશે કે COP 30નું આયોજન કયા દેશમાં થયું હતું? બ્રાઝિલના, બરોબર, એક શહેરમાં. તેની પણ આપણે ચર્ચા કરીએ છીએ. ત્યાર પછી સ્થળ કે જે બ્રાઝિલ છે ત્યાં જ શું કામ આ વખતનું COP જે 30 છે એનું સંસ્કરણ યોજાણું દોસ્તો, એની પણ કંઈક ચર્ચાઓ કરવી છે. ત્યારબાદ ભારતની શું ભૂમિકા રહેવાની છે આ કોપની અંદર તેની, ત્યારબાદ સંગઠનો અને પછી એમસીક્યુની ચર્ચા કરશું દોસ્તો. આ COP 30 કે જે બ્રાઝિલના બેલેમ નામના શહેર, જો દોસ્તો શહેર પૂછાય તો યાદ રાખી લેજો બેલેમ, બરાબર, ત્યાં યોજાણું હતું. હાલમાં ચાલુ છે, નવેમ્બર 2025માં યોજાણું છે. ચાલો હવે એની ચર્ચા કરીએ. કોન્ફરન્સ ઓફ પાર્ટી 30 નંબર, બરાબર. COP 30 એટલે પક્ષકારોની 30મી પરિષદ દોસ્તો, કે જે સંયુક્ત રાષ્ટ્રના જળવાયુ પરિવર્તન પરના માળખાકીય સંમેલન, દોસ્તો જળવાયુ પરિવર્તનના માળખાકીય સંમેલનની અંદર યોજાય છે. આ એક સીમાચિહ્નરૂપ વૈશ્વિક સંમેલન છે દોસ્તો, કે જે તારીખ આપણને આપી દીધી છે 10થી 21 વચ્ચે. એટલે જ આપણે આ વીડિયો જે છે એ બનાવ્યો છે. હાલમાં આ ચાલુ છે દોસ્તો કોન્ફરન્સ. કેટલા? તો કે 10થી 11 દિવસની અંદર ચાલુ રહેવાની છે. 2025 દરમિયાન યોજાણું છે. ત્યાર પછી દોસ્તો કે આ જે COP 30 છે એ યોજાય છે, તો એને UNFCC એટલે કે United Nations Framework Convention on Climate Change, UNF 3C છે દોસ્તો, આ યાદ રાખજો, United Nation Framework Convention on Climate Change, બરાબર, આ રીતે છે. એના અંતર્ગત દોસ્તો આ યોજાય છે. તે જળવાયુ પરિવર્તનનો સામનો કરવા માટે સ્થાપિત થયેલું એક મુખ્ય આંતરરાષ્ટ્રીય પર્યાવરણ કરાર છે દોસ્તો. જ્યારે આ કરારો થયા હતા UNFCC અંતર્ગત, એના અંતર્ગત જ કોન્ફરન્સ ઓફ પાર્ટીની શરૂઆત થઈ હતી દોસ્તો, કે જે હાલમાં 30મા સંસ્કરણ સુધી પહોંચી ગયા છે. દોસ્તો, આનો મુખ્ય ઉદ્દેશ્ય એવો હોય છે આ સીઓપીનો કે જ્યારે જ્યારે કોઈ એવા વાયુ છે કે જે પર્યાવરણને નુકસાન પહોંચાડે, એનું જે ઉત્સર્જન છે વાયુનું, એનેથી જે નુકસાનો થાય છે એને કઈ રીતે આપણે કાબૂમાં લાવી શકીએ તેના માટે થઈને કંઈક ચર્ચાઓ હોય છે આ સીઓપીની અંદર દોસ્તો. ત્યાર પછી જ્યાં યોજાણું છે ક્યાં? તો કે બ્રાઝિલમાં દોસ્તો. દોસ્તો, આજે યોજાણું છે COP 30 એ આ તમે નકશો જોઈ શકો છો, બ્રાઝિલનો છે. બ્રાઝિલના બેલેમ નામની જગ્યાએ COP 30નું આયોજન થયું છે દોસ્તો. હવે આ જે ગ્રીન ભાગ તમને દેખાય છે આ છે એમેઝોનનું જંગલ, અને બ્રાઝિલની અંદર એમેઝોન જંગલનો 60% ભાગ છે દોસ્તો. સામાન્ય રીતે દુનિયાનું સૌથી મોટું રેઇન ફોરેસ્ટ છે તો કે એમેઝોન. દોસ્તો, આ જે એમેઝોન જંગલ છે એ 9 દેશોની અંદર પથરાયેલું છે. એમાંથી સૌથી વધુ જો કોઈ ભાગ હોય તો એ બ્રાઝિલમાં છે, બરાબર. આ તમને બધાને ખબર હોવી જોઈએ. હવે જે આ બ્રાઝિલ છે એની અંદર બેલેમમાં યોજાણું છે, બ્રાઝિલના પારા રાજ્યમાં, બરાબર. એમેઝોન રેન ફોરેસ્ટના હૃદય નજીક આવેલા બેલેમ દો પારા, નામ કંઈક આવું છે, બેલેમ દો પારા. આપણે બેલેમ યાદ રાખીએ તો પણ ચાલે. એ શહેરની અંદર આયોજન થયું છે દોસ્તો. તમને ના ખબર હોય તો કહી દઉં કે જે એમેઝોનનું જંગલ છે, બરાબર, આ જંગલને પૃથ્વીના ફેફસા કહેવાય છે. The lungs of the earth દોસ્તો, કેમ કે આ એવડું મોટું છે કે આની અંદર સૌથી વધારે માત્રામાં ઓક્સિજન મળી આવે. એનું જે ક્ષેત્ર છે તમે જોઈ શકો છો, મેં તમને કીધા 9 દેશોની અંદર પથરાયેલું છે એમેઝોન જંગલ. એટલે જ આ જગ્યા પર COP 30નું આયોજન થયું છે. એટલા માટે દોસ્તો જગ્યા જે છે એને વ્યવસ્થિત રીતે આપણે જોવી જોઈએ, કેમ કે આ વખતની COP 30ની અંદર જે જગ્યા સિલેક્ટ થઈ છે એ પણ કંઈક એમેઝોન જંગલનું જે હૃદય કહી શકાય એવી જગ્યા પણ થઈ છે દોસ્તો. એટલા માટે જાણવું યોગ્ય બને. ત્યાર પછી એમેઝોનના રેઇન ફોરેસ્ટના પારા શહેરમાં, બેલેમદો પારા શહેરમાં યોજાણું છે. આ પસંદગીનું ગહન વ્યૂહાત્મક અને પ્રતિકાત્મક મહત્વ છે દોસ્તો. એમેઝોનનું રક્ષણ, બેલેમ એ વિશ્વના સૌથી મોટા કાર્બન સિંક એમેઝોનના પ્રવેશ દ્વાર તરીકે ઓળખાય છે. યજમાન દેશ કે જે બ્રાઝિલ છે એ જળવાયુ પરિવર્તન સામેની લડાઈમાં જૈવ વિવિધતા, વન સંરક્ષણ અને જમીનના ટકાઉ ઉપયોગિતાના મુદ્દાઓને વૈશ્વિક સ્તરે કેન્દ્રમાં લાવવા માંગે છે દોસ્તો. બરાબર? ફરજિયાત જે જગ્યા છે દોસ્તો એનું નામ યાદ રાખજો. ત્યાર પછી આ પણ જો તમને ખ્યાલ આવે એના માટે તેને બીજો ફોટો લીધેલો છે કે આ કંઈક બ્રાઝિલ છે અને આ એમેઝોનનું જે બેસિન છે એ દેખાઈ રહ્યું છે દોસ્તો. સૌથી મોટું વન ફોરેસ્ટ તો કે એમેઝોન, વિશ્વની સૌથી મોટી નદી એમેઝોનના જંગલોમાંથી થઈને નીકળે છે દોસ્તો. બરાબર? હવે આગળ ચર્ચા કરીએ કે સ્થાનિક સમુદાયોનો અવાજ, કે આ સમિટમાં સ્થાનિક આદિવાસી સમુદાયો અને જંગલના સંરક્ષકોની ભૂમિકાને આંતરરાષ્ટ્રીય મંચ પર વધુ ભારપૂર્વક રજૂ કરવાની અને તેમને ક્લાઇમેટ પોલિસીમાં સક્રિય ભાગીદાર બનાવવાની તક પૂરી પાડે છે. ગ્લોબલ સાઉથનું નેતૃત્વ, બ્રાઝિલનું યજમાન પદ વૈશ્વિક દક્ષિણના અવાજને મજબૂત કરે છે કે જે વિકસિત દેશો પાસેથી નાણાકીય અને તકનીકી સહાયની માંગણી પર વધુ ભાર મૂકે છે દોસ્તો. બરાબર? હવે ભારતે કંઈક વાતો છે કે જેની રજૂઆત કરી છે અને ભારતની શું ભૂમિકા રહેવાની છે એની કંઈક ચર્ચાઓ કરવી છે હવે. તો ચલો એ જોઈએ દોસ્તો. ભારત, બ્રાઝિલ, દક્ષિણ આફ્રિકા અને ચીન કે જેવા જૂથ તેમજ સમાન વિચારધારા ધરાવતા વિકાસશીલ દેશો. જોજો દોસ્તો, ધ્યાન રાખજો, શબ્દ છે વિકાસશીલ દેશો. બે પ્રકારના દેશ હોય, એક હોય વિકસિત અને એક હોય વિકાસશીલ.
બરાબર દોસ્તો, ભારત વિકસિત નથી, વિકસિત થઈ રહ્યું છે, અત્યારે વિકાસશીલ છે. આ એક મગજમાં રાખજો. વિકસિત દેશોની અંદર આપણે મહાસત્તા અમેરિકા જેવા દેશોને લઈ શકીએ. ત્યાર પછી જે COP 30 છે એમાં મજબૂત ભૂમિકા આ બધા વિકાસશીલ દેશો જ ભજવી રહ્યા છે દોસ્તો, એવી કંઈક વાત છે. ક્લાઇમેટ ઇક્વિટી જે છે એ ભારતે ક્લાઇમેટ ઇક્વિટી માટે અને સમાન પરંતુ વિભેદક જવાબદારીઓના સિદ્ધાંત પ્રત્યેની તેની પ્રતિબદ્ધતા ભારપૂર્વક જણાવી છે દોસ્તો. ફાઇનાન્સની માંગ કરી છે. જો દોસ્તો, ભારતે કંઈક એવી માંગ મૂકી છે કે જે વિકસિત દેશો છે એ કંઈક જે ટાર્ગેટને પહોંચી વળવું છે તેના માટે થઈને કંઈક ફાઇનાન્સ આપે. કોને? તો વિકાસશીલ એવા દેશોને. આવી કંઈક રજૂઆત ભારતની રહેલી હતી દોસ્તો, બરાબર છે? કે જે મહત્વાકાંક્ષા વધારવામાં સૌથી મોટો અવરોધ ક્લાઇમેટ ફાઇનાન્સ છે દોસ્તો, બરાબર? એટલે ભારતે કંઈક આવી ચર્ચાઓ, આવી કંઈક માંગની રજૂઆત કરેલી છે. ત્યાર પછી ભારતે વિકાસશીલ રાષ્ટ્રોને, આવી આપણે જે વાત કરી, વિકાસશીલ રાષ્ટ્રોને પૂરતા, અનુમાનિત અને છૂટછાટવાળા નાણાકીય સંસાધનો પૂરા પાડવા માટે વિકસિત દેશોને પેરિસ કરારના આર્ટિકલ 9.1 હેઠળના તેના કાનૂની અને નૈતિક દાયિત્વની યાદ અપાવી. ભારતનું એક મિશન છે દોસ્તો, લાઈફ, બરાબર? ભારતે મિશન જે લાઈફ છે, એટલે કે લાઇફસ્ટાઇલ ફોર એન્વાયરમેન્ટ દ્વારા વ્યક્તિગત સ્તરે ટકાઉ જીવનશૈલી અપનાવવાની વૈશ્વિક જરૂરિયાતને આંતરરાષ્ટ્રીય મંચ પર સતત પ્રોત્સાહન આપ્યું છે દોસ્તો. હવે વાત કરવી છે આંતરરાષ્ટ્રીય સંગઠનો. સીઓપીની કંઈક ચર્ચાઓ કરી. કેટલામું સંસ્કરણ? તો કે 30મા નંબરનું દોસ્તો. ક્યાં યોજાણું હતું? તો કે બ્રાઝિલ, બરાબર દોસ્તો. જો COP 30માંથી પ્રશ્ન પૂછાય તો એ કેવો હોય? સૌ પ્રથમ તો દોસ્તો, જે COP 30 છે, બરાબર છે, એ કેટલામું સંસ્કરણ છે? તો કે COP 30મા નંબરનું સંસ્કરણ છે. ક્યાં યોજાણું? તો કે COP 30 છે એ બ્રાઝિલમાં યોજાણું હતું, બ્રાઝિલના બેલેમ શહેરમાં, બરાબર? આ યાદ રહેવું જોઈએ. અને એની અંદર બ્રાઝિલ જે છે એ ક્યાં આવેલું છે? બ્રાઝિલના કઈ જગ્યાએ? તો કે બેલેમ, પારા રાજ્યના બેલેમ શહેરમાં. આ યાદ રહેવું જોઈએ. ત્યાર પછી દોસ્તો, એમેઝોન છે જે જંગલ, એ બ્રાઝિલમાં 60% વિસ્તારમાં આવેલું છે, બરાબર? તો ત્યાં જે જગ્યા છે ત્યાં રાખવાનું કારણ શું, એની કંઈક ચર્ચાઓ કરી, બરાબર? તો આ માહિતી કંઈક COP 30ની હતી. હવે દોસ્તો, મોસ્ટ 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 ઇમ્પોર્ટન્ટ આપણે ચર્ચા કરવી છે એ આંતરરાષ્ટ્રીય સંગઠનો, કે એમાંથી પ્રશ્ન પૂછાય, પૂછાય અને પૂછાય જ.
દોસ્તો, સંસ્થા, એના ટૂંકા એટલે કે અંગ્રેજી નામો, એના હેડક્વાર્ટર. પરીક્ષામાં જો કોઈ પણ ભરતી બોર્ડને કોઈ પ્રશ્ન ગમતો હોય તો એ જે તે સંસ્થાના મુખ્યાલય એટલે કે હેડક્વાર્ટર ક્યાં આવેલા છે દોસ્તો, એ એમનો ફેવરિટ પ્રશ્ન બનતો હોય છે અને વારંવાર બનતો હોય છે. કેમ કે દોસ્તો, આ પ્રશ્ન ઘણી ખરી પરીક્ષાઓમાં પૂછાણા છે અને હજુ પૂછાશે, તેટલા માટે થઈને આ બધા યાદ રાખવા જ જોઈએ. પહેલાં તો યુનાઇટેડ નેશન્સ, બરાબર, સંયુક્ત રાષ્ટ્ર કે જેનું હેડક્વાર્ટર ન્યુયોર્કમાં આવેલું છે, બરાબર. મુખ્ય કાર્ય શું છે? તો કે આંતરરાષ્ટ્રીય શાંતિ અને સલામતી જાળવવી અને મૈત્રીપૂર્ણ સંબંધો વિકસાવવા અને આંતરરાષ્ટ્રીય સમાધાન સમસ્યાઓનું નિરાકરણ કરવું. ત્યાર પછી યુએનએસસી એટલે કે સિક્યોરિટી, યુએનની સિક્યોરિટી કાઉન્સિલ. જોજો દોસ્તો, જો યુએન યાદ રાખો છો તો યુએન ઉપરથી યુએનએસસી યાદ રાખી લેવાનું. જો હું કંઈક આવી ટ્રીકથી યાદ રાખું છું, પછી તમને જે ટ્રીક મગજમાં રહેતી હોય તે. એવા કેટલી જગ્યા છે, એવી કેટલી સંસ્થાઓ છે કે જેના હેડક્વાર્ટર એક જગ્યાએ આવેલા છે, એને કંઈક પેરમાં યાદ રાખવાના. જેમ કે દોસ્તો આપણે જોઈએ, જો અહીંયા આપણને એવી ત્રણ સંસ્થા છે કે જેના હેડક્વાર્ટર ન્યુયોર્કમાં દેખાય છે, બરાબર દોસ્તો. હવે સંસ્થાઓના નામ તો એક છે યુનાઇટેડ નેશન્સ, બીજી છે સલામતી પરિષદ યુએનએસસી સિક્યોરિટી કાઉન્સિલ ન્યુયોર્કમાં આવેલું છે, આ પણ ન્યુયોર્કમાં આવેલું છે. અને ત્યાર પછી યુનિસેફ પણ ન્યુયોર્કમાં આવેલું છે. તો આ ત્રણે ત્રણને એક પેરમાં યાદ રખાય, યુનાઇટેડ નેશન, યુએનએસસી અને યુનિસેફ. યુનિસેફ એટલે દોસ્તો United Nations Children's Fund કે જે ન્યુયોર્કમાં આવેલું છે. આ ત્રણે ત્રણ United Nations, United Nation Security Council અને યુનિસેફ, આ ત્રણેય ક્યાં આવેલા છે દોસ્તો? ન્યુયોર્કમાં આવેલા છે, જે યુએસએમાં છે, બરાબર દોસ્તો. આ ત્રણની વાત થઈ ગઈ. હવે ત્યાર પછી દોસ્તો આઈસીજે એટલે કે ઇન્ટરનેશનલ કોર્ટ ઓફ જસ્ટિસ નેધરલેન્ડના હેગમાં આવેલી છે, બરાબર દોસ્તો. જો આ જગ્યા છે એ કંઈક અલગ છે, તો એને અલગથી સ્પેશિયલ યાદ રાખવી પડશે કે નેધરલેન્ડના હેગમાં આઈસીજે એટલે કે ઇન્ટરનેશનલ કોર્ટ ઓફ જસ્ટિસ આવેલી છે દોસ્તો. યુએનનું મુખ્ય ન્યાયિક અંગ કે સભ્ય રાજ્યો વચ્ચેના કાનૂની વિવાદોનું નિરાકરણ કરે છે. પછી બધાને જવાબ આવડતો હોય એવો પ્રશ્ન, World Health Organization, Geneva, Switzerland. WHO અને ડબલ્યુએમઓ આ બે ભેગા યાદ રાખી લેવાય, વર્લ્ડ મેટ્રિયોલોજીકલ ડિપાર્ટમેન્ટ, કેમ કે બંનેના જીનીવા સ્વિટ્ઝરલેન્ડમાં જ આવેલા છે દોસ્તો. ત્યાર પછી યુનિસેફ આપણે ચર્ચા કરી. યુનેસ્કો, આ યુએનની એ સંસ્થા છે દોસ્તો કે જે વર્લ્ડ હેરિટેજ સાઇટ જે છે તેની યાદી આપે છે.
આપને બધાને ખબર છે અને આમાંથી વારંવાર પ્રશ્ન પૂછાય છે. એ સંસ્થા છે કઈ? તો કે યુનેસ્કો, યુનાઇટેડ નેશન્સ. ઈ એટલે એજ્યુકેશન, એસ એટલે સાયન્સ, સી એટલે કલ્ચર, ઓ એટલે ઓર્ગેનાઇઝેશન. બરાબર દોસ્તો, આનું ફૂલ ફોર્મ પણ પરીક્ષામાં પૂછાઈ શકે. યુનાઇટેડ નેશન્સ, ઈ એટલે એજ્યુકેશન, એસ એટલે સાયન્સ, સી એટલે કલ્ચર, ઓ એટલે ઓર્ગેનાઇઝેશન. યુનેસ્કોનું નામ એ રીતે યાદ રાખવાનું છે દોસ્તો. ગુજરાતીમાં લખ્યું જ છે, શૈક્ષણિક, વૈજ્ઞાનિક અને સાંસ્કૃતિક સંસ્થા છે. ફ્રાન્સના પેરિસમાં આવેલું છે. મોસ્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કહી શકાય. શિક્ષણ, વિજ્ઞાન, સંસ્કૃતિ દ્વારા વિશ્વને શાંતિને પ્રોત્સાહન આપવું અને વર્લ્ડ હેરિટેજ સાઇટ્સનું સંરક્ષણ કરવું દોસ્તો. બરાબર. વર્લ્ડ હેરિટેજ સાઇટ ગુજરાતમાં કેટલી છે અને કઈ કઈ દોસ્તો, એ તમારે મને કોમેન્ટમાં કહેવાનું છે, ભૂલતા નહીં. તમારી આવનારી પરીક્ષાની અંદર આમાંથી પ્રશ્ન પૂછાશે, જોજો. બરાબર. ત્યાર પછી ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન, FAO. હવે જાઓ દોસ્તો, આને યાદ રાખવું હોય ને, એફ એટલે ફૂડ છે તો ઇટાલી, બરાબર. મેં આને આ રીતે યાદ રાખ્યું છે, ઈડલી. ફૂડ એટલે ખાવું, ઈડલી, ઇટાલી યાદ રાખી લેવાનું કે જે રોમમાં આવેલું છે. પછી તમે ગમે એ રીતે યાદ રાખી શકો. મેં આ રીતે યાદ રાખેલું છે એટલે મેં તમને કીધું. ત્યાર પછી દોસ્તો, આ જે સંસ્થા છે એ ભૂખમરો દૂર કરવા, કૃષિ, વન સંવર્ધન તથા મત્સ્ય ઉદ્યોગ ક્ષેત્રે સુધારા લાવવાનું કાર્ય કરે છે દોસ્તો. ત્યાર પછી ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન. જો દોસ્તો, WHO, ILO, World Meteorological Organization department, બરોબર, અથવા ઓર્ગેનાઇઝેશન, આ ત્રણે ત્રણનું ક્યાં? તો કે જીનીવા, સ્વિટ્ઝરલેન્ડમાં. એવી જ રીતે આપણે ત્રણ પેર કઈ યાદ રાખી? યુનાઇટેડ નેશન્સ, સિક્યોરિટી કાઉન્સિલ અને યુનિસેફ. ત્રણે ત્રણ ક્યાં? તો કે ન્યુયોર્કમાં. દોસ્તો, આ રીતે પેર બનાવીને જ યાદ રખાય, નકર એક એક કેદી તમે ગોખી લેશો. બરાબર, આ મગજમાં રાખજો, આ રીતે યાદ રખાય. IMF. હવે દોસ્તો, આ યાદ રાખવું હોય, આ તો કહી દીધું, ILO એટલે જીનીવા, કે જે શ્રમિક અધિકારોને પ્રોત્સાહન આપશે, યોગ્ય કાર્યની તકો ઊભી કરશે અને સામાજિક સુરક્ષા વધારશે. હવે દોસ્તો, ઇન્ટરનેશનલ મોનિટરી ફંડ, આખા ગામને જે શું આપે? લોન. આખા ગામ એટલે વિવિધ દેશોને, બરાબર, એનું હેડક્વાર્ટર. પછી વર્લ્ડ બેંક, વાત અહીંયા પણ કંઈક પૈસાની જ છે. તો દોસ્તો, પૈસાને લગતી બે સંસ્થા, ઇન્ટરનેશનલ મોનિટરી ફંડ જોજો, ધ્યાન આપજો, ગોખવાની જરૂર નહીં પડે. મેં જે તમને પહેલાં ત્રણ કીધા એના હેડક્વાર્ટર, જો હજુ એકવાર બોલી જાઉં છું દોસ્તો, કયા ત્રણ? તો UN, United Nations, UNSC, United Nation Security Council, ત્યારબાદ યુનિસેફ, ત્રણેયના હેડક્વાર્ટર ન્યુયોર્કમાં આવેલા છે, બરાબર. ત્યાર પછી આ બે સંસ્થા ઇન્ટરનેશનલ મોનેટરી ફંડ અને વર્લ્ડ બેંક, બરોબર, પૈસાને લગતી બે સંસ્થાઓ, બે સંસ્થા એક જ જગ્યાએ એટલે કે વોશિંગ્ટન ડીસીમાં આવેલું છે કે જે યુએસએમાં છે. આ બે સંસ્થા તમને જોડે યાદ રાખવું હોય એટલે રહી જાય. ત્યાર પછી દોસ્તો ILO એટલે કે International Labour Organisation, WHO World Health Organization અને વર્લ્ડ મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ, આ ત્રણે પણ ક્યાં આવેલું છે? તો એક જ જગ્યાએ જીનીવા, સ્વિટ્ઝરલેન્ડમાં દોસ્તો. આ રીતે કંઈક પેર બનાવીને યાદ રાખી શકીએ. યુનેસ્કો મેં કહી દીધું, ફ્રાન્સના પેરિસમાં આવેલું છે. ત્યાર પછી જોઈએ તો આ બે પણ ચર્ચા થઈ ગઈ કે IMF શું કરશે? તો કે વૈશ્વિક નાણાકીય સહકારને પ્રોત્સાહન આપવું, નાણાકીય સ્થિરતાની સુરક્ષા કરવી અને સભ્ય દેશોને ટૂંકા ગાળા માટે શું આપશે? તો કે લોન આપશે. વર્લ્ડ બેંક શું કરશે? તો નાણાકીય તકનીકી સહાય પૂરી પાડશે અને ગરીબીને નાબૂદી અને ટકાઉ વિકાસને પ્રોત્સાહન આપશે. ત્યાર પછી ચોથી જોડી જોઈ લ્યો દોસ્તો, કે જે ન્યુયોર્કમાં આવેલી છે. પેલી બે કઈ હતી? પેલી ત્રણ તો એ આગળ ચર્ચા કરી, UN, UNSC, UNICEF અને ચોથી કઈ છે? UNDP, United Nation Development Programme. દોસ્તો આ રીતે જ યાદ રાખજો, હું શ્યોરિટી આપું છું, આ રીતે યાદ રાખશો તો બીજી વાર કોઈ દિવસ ગોખવું નહીં પડે. આ રીતે જ તમારે જ્યારે રિવિઝન કરવા બેસો ત્યારે પણ આ રીતે જ વાંચવાનું, કે જેથી કરીને રિવિઝન જે છે એ મિનિટોમાં થશે દોસ્તો, નકર ગોખી ગોખીને મરી જશો તો ભેગું નહીં થાય, બરાબર. UNDP બધા ક્યાં? ચાર ચાર જે મેં કીધા એ, તો કે ન્યુયોર્ક, USA, બરાબર. UNEP, United Nations Environment Programme, કે જે નેરોબી, કેન્યાની અંદર. આ કંઈક નવું કહેવાય, અલગથી યાદ રાખી લેવાનું. ત્યાર પછી ઇન્ટરનેશનલ એટોમિક એનર્જી કે જે ઓસ્ટ્રેલિયાના ક્યાં છે? વિયેનામાં દોસ્તો. આ કંઈક પર્યાવરણીય બાબતો ઉપર ધ્યાન કેન્દ્રિત કરશે. અને આ જે છે ઇન્ટરનેશનલ એટોમિક એનર્જી એજન્સી કે જે પરમાણુ ઉર્જાનો સુરક્ષિત, સલામત અને શાંતિપૂર્ણ ઉપયોગ સુનિશ્ચિત કરશે દોસ્તો. તો આ હતી કંઈક આંતરરાષ્ટ્રીય ઓર્ગેનાઇઝેશન્સ એટલે કે સંગઠનો, કે જેની અંદર યુનાઇટેડ નેશન્સ, UNSC, UNICEF, બરાબર છે દોસ્તો, યુનેસ્કો, ત્યાર પછી WHO, ILO, IMF, બરાબર, આવી કંઈક સંસ્થાઓની આપણે ચર્ચાઓ કરી, એના વડું મથક ક્યાં આવેલા છે, હેડક્વાર્ટર, એની કંઈક ચર્ચાઓ કરી. ત્યાર પછી દોસ્તો હવે આગળ ટોપિક જે છે એ પૂરા થાય છે અને આપણે જે દર વખતે એમસીક્યુ જે તમારા માટે લઈને આવીએ છીએ એ કંઈક આ મુજબ છે કે COP 30 જે છે, 30, કે જે આંતરરાષ્ટ્રીય સંગઠન હેઠળની બેઠક છે દોસ્તો, બરાબર, એ કયા આંતરરાષ્ટ્રીય સંગઠન હેઠળની બેઠક છે? આ ચારમાંથી એક જવાબ હશે, એ તમારે આમાંથી ગોતીને મને કોમેન્ટમાં કહેવાનું છે. ત્યાર પછી દોસ્તો WTO, UNDP, UNFCCC અને WHO. કયું સંયુક્ત રાષ્ટ્રનું વિશિષ્ટ સંગઠન છે જે વિશ્વના બાળકોના સ્વાસ્થ્ય, શિક્ષણ અને કલ્યાણ માટે કાર્ય કરે છે? તેનું મુખ્યાલય ક્યાં છે? તો કે ન્યુયોર્કમાં છે. એવું આપી દીધું છે. તમારે એ સંસ્થાનું શું કહેવાનું છે? નામ દોસ્તો. આ ચાર ઓપ્શનમાંથી એક હશે. બંને પ્રશ્નનો જવાબ તમારે મને કોમેન્ટમાં કહેવાના છે. અને એક વધારાનો પ્રશ્ન મેં તમને કીધો, વર્લ્ડ હેરિટેજ સાઇટ ગુજરાતની તમારે મને જે છે ચાર એ પણ કોમેન્ટમાં જણાવવાનું છે. જો દોસ્તો તમે કહેતા હોવ તો એક દિવસ હું તમામ અગત્યની પરીક્ષાલક્ષી વર્લ્ડ હેરિટેજ સાઇટ માટેનો એક વિડીયો લેક્ચર લઈને આવીશ કે જેને પરીક્ષાની અંદર મને લગતા હોય, પૂછાઈ ગયેલા, કયા પૂછાશે એવા તમામ પ્રકારના પ્રશ્નની ચર્ચા આપણે લેક્ચરમાં કરીશું. એવો કંઈક લેક્ચર આપણે બનાવીશું, બરાબર દોસ્તો? તો આ હતો આજનો ટોપિક, બરાબર, COP 30 અને આંતરરાષ્ટ્રીય જે સંગઠનો છે દોસ્તો એ. આશા રાખું છું કે લેક્ચરની અંદર બધાને મજા આવી હશે, બરાબર. પરીક્ષાલક્ષી તમામ પ્રકારનો ડેટા લેવાની ટ્રાય કરી છે દોસ્તો મેં. જો તમને વિડીયો ગમ્યો હોય તો દોસ્તો તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો દોસ્તો. મળીશું એક નવા લેક્ચર સાથે, એટલે કે આના પછીનો લેક્ચર દોસ્તો, કે જે એક નવો ટોપિક હશે, પરીક્ષાલક્ષી હશે અને કંઈક એનર્જેટિક હશે, બરાબર દોસ્તો? તો મળીશું એક પછીના એટલે કે નવા લેક્ચર સાથે. ત્યાં સુધી મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય હિન્દ, જય ભારત.